અને આવું કરે ને આ ઘરમાં વાહન ખખડાય ખખડાય કરે ઓબળે.
અલે ફોન ચાર્જિંગમાં મેકું હું.
અને આ ઓના આપણે જેમ રાખ્યા ને એક તો શું કરીશું કે છે,
અરે જેમનું તો કરવું જ પડશે ને હવે.
એટલે આ બધાને હોજી જેમ હું તે આપણે
આ ચેવડો મોટો થયો ને હજુ જેમનું એ વિચારતા નહીં. આલી વખત આપણે જેમ કરી જ નાખીએ આજે તો.
આ એ વિચારમાં હું બેઠો ને તાણ કે અને જેમ આ બધાને આજ હોજી બધાને પેલા મોર પાવ લઈ જવાનો ગોમમાં બોમમાં ખબર, અને જમણવારને બધું રાખવું પડશે.
આજે જ છે
તાણ આજે જ છે તાણ તમે જ આ ટેન્શનમાં બેઠો કે જમણવાર ચીતી રાખું શું કરું ને એ જ વિચાર કર કર કરું કે અને જેમ રાખવા કે ના રાખવા.
જમણવાર તો કરવો જ પડે, છોકરા જેમ કરવાનો હોતે.
એ તો કરીશું જ ને, કરવું તો પડશે જ ને. તાણ શું કરીશું હવે? જેમ રાખ્યું ને બધું કરવાનું હતા
હું હું કરશું હું કરશું આ બધા કઈ આવો ને હોજે આપણે જેમ કરી નાખીએ.
એ આવું તે કહેવાનું તો ચો ના
અને આપણે આ જમણવારનું બધું છે જ ના કરશું આપણે હવે.
કરશું. આપણે ગામમાં વાડી નહીં, એ તો હું હમણાં જઈને કહી દઈએ ને એટલે એરા બધું કરી દે આયોજન. એટલે આપણે શું આ અટાણું બટાણું લાવવા ના રહે, એ તો ડાયરેક્ટ વાડીવાળા બધું લાવી દે.
એવું હો, બરોબર.
તાણ આપણે ચો પેલું કરવાનું થાય કશું કર.
ના ના એ સારું, આપણે પૈસા જ આલી દેવાના ને આપણો જેમય થઈ જાય ને આપણે કોઈ ટેન્શન લઈ ના રહે.
તાણ તાણ
મહેમાનને બધું કહેવાનું ને.
અત્યારે હું આ કહેવા જાઉં ને કઈ હોજી આવી જઈ આપણા ઘેર જેમ. અને પેલો પેલો લાલ્યો છે ને લાલ્યો, એને તો કહેવાનું જ નહીં. એ લાલ્યો કેવું કરે ખબર?
હમ
આપણે બેન ના પડ્યા તાની એને મેં લગનમાં કંકુતરી આલેલી, ખાઈ તરત આમ મોઠો મોઠો પેલા હાથ ધોવા ચક્કર લેવા ને એ હાથ ધોઈને જતો રહ્યો.
હો તમે એવું કર્યું હશે એટલે કરો કોક.
હો, પણ આપણે ના કર્યું, આ તો શું હાથ ગણું કરવું પડે. અમુક તો ખાલી મફત ખાવા જ આવે એવું કરે અમુક તો.
હા હેડો ને બધું જવા દો પેલાનું ગા.
અરે ખાવું પડે આપણે, આ જમણવાર નહીં કરવાનું. હા, આપણે કોકના ઘેર ખાવા જઈએ તો આપણે હાથ ગણું નહીં કરવાનું. એમને કોઈ પાછો પેલું એટલે હે ને આવી રીતે આ અમુક તો ખાલી ખાવા જ આવી, અમુક હાથ ગણું કર્યા વગર જ નીકળી જાય.
આ મારા આગળ પંચાયત જ કુટકુટ કરશો કે હવે કેવા જશો?
એટલે તું રાગી બોલ કે હમણાં પેલો ભાળી દે હમણાં શું થાય કે જો આ બે જણા બાઘું ખું એવું થાય. એટલે હું અત્યારે જઈને કહી આવું.
કેવા દે ને તો બધા વાતો કર્યા કરો.
હાર તું આ બધી તૈયારી કર આવવાનું ને પેલા નવરાઈ ધોરાઈને સારો રાખે.
હા હેડો તૈયારી કરો. હવે મારા ભાઈઓને બધાને ફોન હું કરી નાખું. મારા ભાઈના તો ફોન કરવાનો તો તમને હુજશે નહીં, એ તો તમને ગમતો જ નહીં.
એ તો જો તાર બાપા ને તાર ભાઈને બધાને હું કહી આવું. આ જો અત્યારે હેડે ને એટલે પછી કઈ ન જાય, બરોબર ને?
હા કઈ ના જ આવજો. હા
તાણ કહેવા તો નીકળું તાણ, પણ મને લગારે પેલું નહીં રાખવાનું.
નકર હમણાં બુનો ને બુનો હાલ બોલાવી લેશી, પણ મારા ભાઈને નહીં હુજી કે બોલાવું.
બુનો તો બહુ આગળ હોય, આવું તો સારું કર.
એ આવશે જ ને મારા છોકરા જેમ નહીં પીવડાવવા આવી. આમ તો કોક ભાઈના પા લેવું ખાવું હોય તો દોડતી ને દોડતી આવી, માર ભાઈ ભાઈ કરતી. અને મારા છોકરા જેમમાં નહીં આવી.
હા, તું ઝઘડો કરો, ઝઘડો કરો.
ઝઘડો નહીં કરતી હું એવું નહીં કહેતી કે તમારે બુન મતલબ ઝઘડો કરું કે હું કશું કેવું એમ નહીં કહેતી કે મારા છોકરાનો જેમ તે ફઈ જેમ પીવડાવ આવડો મોટો ગયરો થયો પણ આનો જેમની હજુ તો ખબર પડતી નહીં.
આ ઠુહા હું મેલ મેલ કરું, જેમ તો જે તેલ પીવા આ ઠુહા મેલ મેલ કરું તાણ.
પણ હું તો ઠુહા મારું હું હારા ગયરા, હું તને સમજાવું છું કે પેલા છોકરાને જેમ ચેવી રીતના થાય, તને એ ખબર નહીં કે જેમ કુન પીવરાવો. લ્યો તમને કોને પીવરાય તો?
આ આ બધું બહેરોને ખબર હોય, જેમ કે અમે જન્મ્યા ને તાણે મને બહેરો લઈને જોઈને બહેરો પાતો હતો, એટલે આ બધું કોઈ અમને આદમી ના ખબર હોય મને.
ઓમ કોક હારું હોય એટલે કે આદમીઓને ખબર હોય, અને આવું બધું આવે એટલે મારું હારું કે બૈરોને ખબર હોય.
તું બોલી નહીં હવે પેલો પેલો શું લાગશે કે બાઘું તૈયાર કરો, તાર તૈયાર કર ને હું બધા કહીને આવું, તાર પપ્પાને કહેતા આવું, તાર મહાને કહેતા આવું, માસીને કહેતા આવું, બધાને કહેતા આવું.
હારું કરજો, હારું જો હેડો હવે જઈને કહી આવો બધાનો.
તારે તારે કોઈ ચકાસ જ ના રહે, શું કેવું કારણ એ સમ વાત કુજુ હું તને ગલ્લો લઈ ગયા
રમેશ કાકા,
હા લે, આયા આયા બે બે કઈ આવ્યો આ બાજુથી?
લઈ જાઉં.
આ સાઈડથી પેલા હું કે પેલું ઈમય આવ્યો યાર.
ચમ આવ્યો તે આ બાજુ?
આ પેલા ભૂરા કાકા નહીં ગોમ્બા
ઓ માર ભાઈ બંધ ખાસ.
ઓવા એમના છોકરાને જેમાંથી તમને કીધું નહીં
હા તેવું હોય કણ. ના કીધું તો નહીં, પણ એને યાદ આવે ને તો પેલા મારા ઘેર જ આવે રહ્યો કહેવાય યાર.
એવું?
આ સુધી ગમે તે હોય ને એના અવસર લગન ગમે તે હોય ને તો પેલા મારા ઘેર કંકુતરી આવે, પછી આખા ગામમાં જાય. પણ લાગે
પછી તો હજી તમારા જોડે આયા નહીં પડે.
એ હવે આવતો હશે કો તો એને થોડું કોમ હશે, ઘરનું બધું વાહન ને બાહન સાફ કરવાનું હોય એટલે એકલો પાવીને બૈરીને બે એટલે કરાય, શાંતિથી આવશે કહેવા. અને તને કીધું
મને કીધું નહીં પણ મને તો સમાચાર મળ્યા.
એવું તે તો કહેવા આવે એટલે આપણે જઈશું, જે આપણે જે બને એ લુગડો લઈ જવાનો જોર ન એવું બધું લઈને જઈશું. તું આવજે, આપણે બે હંગાત જ જઈશું.
એવું? હા વાંધો નહીં, તો તમે મને કહેજો.
હા ના ના બે કા બુડા જવાય શાંતિ.
યાર હું જાઉં તાર.
એટલે બોલો કેવું ભાઈ રમેશ, મજામાં ને?
આ જો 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 આયો કહેતા ને કહેતા આવ્યો. હું હાલ જ આ છોકરાને વાત કરી કે મારો ભાઈબંધ મને કદી ભૂલે નહીં, આ કે જેમ
આ તો ભરતભાઈ છોકરો નહીં ને?
ઓવ જ ન તાન.
હોવા
તું ભરતભાઈ ને મારે ક્યાં તો તું આવી ગયો એટલે વાંધો નહીં, હેડ ભરતભાઈ તું કહી દેજે બરોબર ને?
હા વાંધો નહીં તો કહી દે.
અને આપણો જો હજુ છોકરાના જેમ રાખ્યા બરોબર, એટલે રમેશ તારે આવવાનું અને ભાઈ તારે આવવાનું, ભરતભાઈને કહેજો ને પાહુ.
હા હા.
હા વાંધો નહીં.
અને કેવું ધામધૂમથી રાખ્યું કે
હા ધામધૂમથી એટલે જબરજસ્ત રાશી હો, જમણવાના બમણવાનો ગોમની વાડીમાં રાશી હો. તાણ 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 બત્રી ભોજન રાખ્યો આમ, અને તેત્રી મું થઈ જાય તો અધોય નહીં પાહું.
જમણવાર ને બમણવાર બે રાખ્યું? ઓહો
તાણ બધુંય
તે બધું રાખ્યું એમ, ખાવા પીવાનું બધું એમ. અને પેલું ચકલી વાળું
શું ચકલી વાળું
પીવાનું, આમ ચકલી વાળું પાણી.
ઓ પોણી મિનરલ વોટર,
ઓહો
હોવા
હું તો યાર પેલું સમજ્યો.
ના ના પેલું આમ ફેરવીએ એ રહ્યું.
ના
ઓહો એ તો રાખ્યું બધું રાખ્યું
હા હા અમે આયા વગર
છાસ
વાડીમાં તો.
ના,
રાખજો.
સાસ ને સાસ તો આમ સાસ ને બાસ તો દસ ભાતની સાસ રાખી રમેશભાઈ.
હું આયા વગર નહીં રહું.
તારા તો પેલું ભાઈ ને કે હું ના આવું પછી તારા છોકરાને જેમ હોય તાર હું ના આવું. હા
કે આ ઓના ઘેર જઈને બે જણા હાથીથી હંગાત હંગાત આવીશું અમે.
હા તું તાર અંગાત અંગાત આવજો, તું તાર વિમોન લઈને આવજો, પણ આવજો ખરા બરોબર. અને બે તમે મારા હજુ તો હે ને મારા હારાને કહેવા જવાનું હજુ તો
હા હા. અને અભળો કોઈ જોઈતું હોય તો કહેજો પાવ, શરણમાં ના રહેતા કે ટેકો બેકો જોઈતો હોય તો.
એ તો તું તાર આવજે જ ખરા. એ તો ઓહો તાર એ તો મદદ કોણ કરે?
હો
ભાઈ બન જ કરે ને, બીજું કોણ કરે?
હા હા રેડો આવજો તાર.
હા હાર જવું હજુ તો હારી છે કે બધાને કહેવા મારે.
હો આ મને કૂતરો કરડે તો પેલું મિલતા આવું. હો લે.
હાર મિલતા હતું તાર.
ઈંડા હારા ઉતર્યા હી, બીજું કોઈ નહીં. અને અમારે પેલા જમાયા નહીં, ચમક અમારે સોડીના ભોણિયાના જેમ હી ને તેમને કહેવા આવતા જ હશી. ત્યાં આવી છે કે પેલબાજી ઈંડા હારું કાળા પડી ગયા હી. આમ ભાવ આવે તો સારું, આ કરવા પડશે. આમ ભોણિયા ઓલે કોક તો લઈ જવું પડશે, ઈંડા ભરાઈ દઉં. હમણાં મોડો મહેમાન આવે તો કરી જવા દે પેલબાજ ખાટલા બાજુ. ને મહેમાન તો આવી ગયા. લ્યો આવો.
પછી લાગુ પડે માર તો હારાજી તો પછી જ લાગુ પડે ને તાણ.
અલ્યા કોઈ પછી લાગુ નહીં.
અને હું કહું
હા
હજુ જેમ રાખે આપણો તમારા ભોણિયાના ઓહો હજી રાખ્યા એટલે હું કહું આ કિયા દે નકા તો કહું થોડા હા હારો રીહ વાળા હોય તે કહું હમણાં રિહાઈ જાય તો મારે તો લોચા વાગે કહું.
આજ રાખે એમ હોજી. ના ના, મને કોઈ રી નહીં ચડતી.
ઓહો પાછા એટલે તમે જલ્દી આવી જજો. આ ઈંડા મીંડા પાથરવા તો પાથરી નાખજો.
તે લે અડર કોક ટાઢું કરું તો ખરો.
કશું હવે કરું નહીં હજુ તો બધા ચેટલો નહીં મારે કહેવા જવાનું. હવે હું આટલું ખાવાનું પીવા રહે ને તો મારું એનો હમણાં હોજ પડી જાય ને જેમ તો જાય ને એ મને ખબર નહીં પડે.
એવું ના ના હોજે હું આય.
હો હજી આવજો. અને હું કહું આ પેલા મોહનના જેવીથી દારૂ બારૂ પીને ના આવતા પાછા ને
હા બોલો. એ તો હું થોડો સોટો લેવો પડે.
એ સોટો લેવાનું પણ આપણા ઘેર મહેમાન ને બેમન કેટલું આવશે. હવે આપણે ભોણિયાના તમારે જેમ રાખશો અને તમે જ આવી દારૂ પીને આવશે તો સારું લાગશે?
મને મને ખાલી આદત છે
આદત સાચી વાત હે, પણ આજનો દાડી ના પીતા તું તાર બરોબર.
એના વના હું આ ટોટી ઉપર તો નહીં.
એવું આમ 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 ધરું પડે શું?
ઓહો
હા એ તો આજનો દાડી ધરું જ આમ થોડું માતા જેવું પણ પીતા નહીં તમે બરોબર ને?
અમે વગર ડેકલે આકોટો કરવો પડે મારે.
હા હા પણ આજનો દાડી ભલે આખોટું આપવું હોય તો આવી જાય પણ પીતા નહીં.
હા
આજે આજ વ્યવહાર હાથવી લેજો બરોબર ને?
આપણે પાવ ડીજે બીજે રાખ્યું છે ને
હું બધું રાતી રાખ્યું, રાસ ગરબા બધું રાખ્યું તો જેમમાં તો અત્યારે ખબર નિયમ થઈ ગયા બધા એટલે બધું રાખ્યું બરોબર.
એવું એમ. હા અત્યારે તો એન્ટરીઓ પડતી હોય.
હા એટલે હું કીધું ભૂલો નહીં પાછા, હું જવું અત્યારે મારે બહુ મોડું ને બધું ઘેરે કામકાજ છે બરોબર.
હા કશો વાંધો ને, હજી હું આવું બરોબર.
એટલે ભૂલતા નહીં અને પીન ના આવતા પાછા.
ના પીવું લગાડે સોટોય.
હા
આ જમાઈ આપણ હું દારૂડિયા સમજતો છે, સમજવા દે વાંધો નહીં, પણ રાતે પીને જ જવું કઈ ગયું ને તે.
આ કિયાય તો ખરો બધોન મારા હારાને કીધું ને બધોને કીધું પણ મને હારું વિશ્વાસ નહીં આવતો. આ મારો હારો દારૂ પીન ના આવે હજી નક મારે તો આ મહેમાન પેલા બધા ભાઈ બંધ છે રમેશ ને બધા, અને જો પીન આવે ને તો મારે તો સારું હોય ભવાળા થઈ જાય. મહેમાને આશી છે એટલે આશીને બધો અને હારો ખેલ ના કરી જાય ને હારો હારા જેવું જ કરશે હમણાં. ના તો પાડતો તો પણ મને વિશ્વાસ નહીં આવતો, પીન તો આપવાનું જ લાગે એટલે જોઈ જાય તો.
ભત્રીજા, આપણે જેમ લઈને જવાનું એ મારા ભાઈ બંધ રહ્યો ને, એક એટલો સાધુ માણસ છે ને કે એના ઘેર આમ આમ લગીરે તકલીફ ના પડે અને એટલું વ્યવસ્થિત, એને કોઈ લપ્પન ચપ્પન ગમે ને કોઈ ગાળે બોલે ને તો એને નફરત.
હા હા, ના હોય
આપણે જઈશું ને એટલે એના ઘેર એટલું વ્યવસ્થિત છે ને આપણને એવું લાગે કે સ્વર્ગમાં આવ્યા.
એ તો સાચી હતો.
લે હેડ ફટાફટ ફટાફટ હેડજે એટલે મોડું ના થાય.
ચોખ્ખું હે બધું.
એટલે આ શું કર્યું? આખો દાડી મોબાઈલ છે.
આ દેખાતું નહીં, મોબાઈલ જોઉં છું.
અરે તું મોબાઈલ જો પણ મારો જીવ જાય. આ પેલા હોજે જેમ તને ખબર નહીં પડતી. આ બધા ચીકવા તૈયાર, હું કંટાળ્યો હતો.
અરે મને હું કેવું, આ આવડો મોટો ગયો તો કે મારો અત્યારે જીવ જાય તો જવાની મળે.
તારા ઘોડો ઘોડો હું તને તો અરે આટલો બધો જઈ તૈયાર, તાર બાપાને તૈયાર, બધાને તૈયાર.
તમે જોર બહુ આવો હો હવે હવે કોમથી. તે કે નવાઈ કરી મારા બાપને કીધું તે
અરે બધું કરવાનું મારે કરવાનું, પેલા જેમ વાજે હોય
પેલી બુનામાં તો કોઈ નહીં કઈ, તો મારી બુનન કઈ આવ્યો.
તું આવી ઝઘડા ના કર કરે. પેલા મહેમાનને કઈ ના, મહેમાન આવશે હમણાં.
અલે પણ આ હું ઝઘડા નહીં કરતી, પણ વાત જ તમે એવી કરો હો પછી.
ખરેખર મગજ ફાટી ગયું હમણાં હમણાં તો. યાર પેલું પોણી પોણી લે છે, પેલા મહેમાન આવવા થયા.
હું મારું હારું હું હારું કહેવા જવું તો આ મારા ઘરવાળાને તો કશું ગમતું નહીં. હવે હું કરવાનું મારા એમની બુનોને કહીએ કોઈ ને મારા બાપનું મારા પિયરનું ગા ગા કરતી.
યાર પેલા મહેમાન આવવા છે ને, જો હમણાં કોક આપ્યું છે ને તો આપણને હમણાં પેલું એ
હા ના, બધા વેતા બદલો, હવે જઈને નાવા ધોવાનું કરો.
નાવાનું. પેલા મહેમાન આવવાના હમણાં આવી જાય તો મને નાવા દે.
હજુ તો મને લેક્ચર આલવા ઉભા રહ્યા.
પોણી તો મેં લઈને કહું. આ જો આ રમેશભાઈ.
અલે આ લ્યો,
અર્જુનભાઈ.
હા આવો આવો ભાઈ પ્રિન્સ, આવો
કેવું હો?
મજા
રમેશભાઈ.
હા મજા. અમે આવીએ જ્યાં અને તમે
મજા બેટા?
આવી ગયા?
હજી નાયા નહીં.
ના ના આઈએ, સારું કર્યું. બેહો તું તાર, આવો ઘરમાં આવો તું તાર આવો.
હા તમે તમે નહીં નાખો, અમે ઘરમાં બેસીએ એટલે.
ફોન ચા બાપા એટલા કરી હું નહીં નાખું, બરોબર?
હા નહીં નાખો હો.
લ્યો તાર ખાટલું બાટલું ઢાળ તું તાર, હું નહીં નાખું એટલે
હા હા બેસીએ અમે તો ઘરમાં હો.
ખાટલો હું લેતી
બેહો તું તારી ખાટલા. હા મહેમાન.
લાઈટ બાઈટ કરો.
અને માર તો પેલો પકલો શિખર થોડા જાત્રા કરવાના આવી ગયો ખૂબ. એના ઘેર ગયો તે ઘેર જ હતો નહીં, બોલો. એને જેમમાં બોલાવું પાછું તો મને કીધું
આ ભાઈબંધો અહીં ઘરમાં બેહ્યા ના જોવા વેતા.
આમ તો એક લોબો ચોની મિલે ને હમણાં છોકરો નાવા નહીં હતી.
અલી આદમીને હું કરવાનું? મને તો કશું સમજાતું નહીં કે મારા બાપને હું જોઈ વાયકન નાખી હતી મને.
મારો ટોટિયો ટકતો નહીં. પાણીના બાટલામાં જમને ખબર નહીં પડે, પાણીના બાટલામાં દારૂ ભર્યો. એ મારે ન તો પીવો ને મને પાયો રે, પાણીના બાટલામાં દારૂ. જબરક કરે કે મારે હું મજા આવશે. અને મારો જે જમ ઘટશે ને જમની તાકાત નહીં આપણો અમુક પર. મારા ભોણિયાના જેમ મો કુદવું રે. લો મને જવા દે. એવો ડાન્સ કરો ને બધી પબ્લિક ઉભી રે કે આયો ભાઈ હતો. હજી બરોબર ચર્યો નહીં. જબરો ઝાપકો વાડો હું આજે બોર. આવો દારૂ મજબૂત આવ્યો, ચેતર હુલો લઈને આવ્યો હોય એટલે ખબર ના પડે. પાણીના બાટલા જ્યાં પેલી કુંડી થઈને જાજે ને કે કોટા ભરાઈ થઈ જવા હતું.
માજુ થઈ ગયું હો, નક્કી થઈ ગયું. ખબર ના પડવી જુઓ, નક્કી કે આ તો મેમો ને દારૂ પી પીને આવી. આ હું બનાવ્યું? ઓહો, આ મોટો દહીં કૂવો હ. શેટું રહ્યા દે ને કે પડી જાય પાઉ. ઓય મેલ દે દે, હંતારી જ દે દે, ગુંઠું મારીને જવા દે. આ લ્યો, ઓય હંતાર દો, હમણાં મોડા આબા થાય. આ ઘર આવી ગયું, નજીક જ છે. હું મને થઈ ગયું, મને જોખું જોખું દેખાયો. આ બધું તો ભરાય છે. આ જમાઈ વોચે કરાવતા નહીં, જેમ આવ્યું શું કરવાનું?
એમ જો જો તૈયાર કરી મેલ્યો.
ઓહો, જોરદાર તૈયાર થયો હો બાકી.
હું નતો કેતો કોને બાપો તો બહુ સારો વ્યવસ્થિત હે યાર, એને તો જેવું તેવું ના ગમે.
એવું
આ કને ભેગા કરે હે મારતું?
ઈ માં
એ ચો જહો બેહો,
આ કોણ? એ પ્રિન્સ હેડજે હેડ અર્જુન ઘેર હેડજે તું હેડ હેડ.
એ બેહો મહેમાન, બેહો મહેમાન લાગે. એ મહેમાન બેહો, નકર જમાઈ બોલશે પાહો. આવો આવો પાહો આવો. આ તો ડોલું આવી ગયું એટલે. આવો એ મહેમાનો, આવો આવો.
તમે યાર હોય આઈને પડ્યા તા, હવે તો બીવાઈ ગયા કે શું થયું?
એટલે તમે શું સમજ્યા?
નકર ધરતી કંપાયું.
તમે કોણ?
ધરતી કોમ નહીં, તમે નેતા બેહો. ગધાયા ગુ મહેમાન,
મેં તો બે પ્રિન્સ બે બે એવું નહીં ભાઈ, અડા એવું નહીં.
નેતા બેહો.
એ આ તો પેલા અર્જુનભાઈ હારા હે યાર.
હા હા ના હોય લે હેડજે ભાઈ, બે હો તમે બે
ના
અલે તેની
હો લે લે
અર્જુનભાઈ કેવું પડશે હેડજો.
એ એ છોકરા ભાઈ
કેવું જ પડે. ના ના નહીં આબુ હવે.
અલે આવું કરો અલે
આ ફીટ જોવું તો કઈ પડી હોય તો બહાર કાઢી મેલું તો બગડે નહીં.
ઠીક છે. પેલા મહેમાન આવી ગયા તે કોઈક જમણવાર બમણવારની તૈયારી.
અરે અર્જુન યાર, મેમ અમે તો બે બેઠા હતા ને વાહ વાત કરવા આયા હતા ને.
હા હા, હું પણ જમવાના ચાલુ કરવાનું વાડી
પેલા તમારે શું થઈ?
એ આવીને ઊંઘ્યા આવી ગયા એ જ મારે હારું તે
ઓવા ઓવા આવી જાય. પૂછ્યો
મારા બાપા આવી ગયા?
તારા બાપા આવી ગયા.
પૂછ્યો પૂછ્યો હું બાપા ઉભો રહો
લઈ ગયા પીન પડે. હા
હા હા,
કેવો મેકાયો.
મારા બાપા પી ના આવો.
જો ગયો.
જો અમારે તમારે ઘરનું ખાવું એ નહીં અને કશું નહીં. હેડજે, અમારે તો રહું જ.
એવું ના હોય લાલભાઈ, લાલભાઈ ઉભા રહો,
ના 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 ના
અલે
લાલભાઈ ઉભા રહો.
ભાઈ હેડજે.
ઓ લાલભાઈ,
ના ના હેડ.
આ તારા બાપાને હું ના પાડીને આવ્યો હતો ને અશ્કરે આ તારા બાપાએ વેટ વાળી છે.
અરે મારા બાપુ પી ના આવો. મને મેં બાબા બાપાને કીધું તું ફોન કરી.
અલે મેં સત્તર વખત ના પાડીને આવ્યું કે આજે ને કલે પીન ના આવતા. હા હરાજી તો એ ટપકી પડ્યા પીન જ. એટલે આ તો મારે પેલા મહેમાન બચારા રહીને હેડે આવે અને બીજો આવશે ને એ નાહી જશે આવતો ને આવતો એ તો લેડજે ફોન ના પાડી પાડી થાચે ને.
હવે હું કરશું?
પણ એ આ શું ખબર લા તાર શું કરે ને પેલા બે મારે તો ખાસ જીગરી ભાઈ બનો જતા રહ્યા, અમન અમન બીજા મહેમાનો જતા રહ્યા.
હા, હવે બોલશો ને એમને ખોટું લાગશે.
આવી ગયા તમે
આવો આઈ ગયા.
બાપા
કે પીન આવી ગયા?
ના ના, તો પીધો હ.
આ આ કઈ પડી ગયા હતા
આ તો ખાલી ખાટલો દોડીને આવ્યો મારે હવે મોરે.
જોયું વાપરાય ને અને કેવું મેકાય છે.
બાપા ચમ પીને આયા આટલું બધું?
અરે બેટા, મેં દારૂ નહીં પીધો.
તને હું કર્યું?
હા?
દારૂ મને પીધો હ.
એવું દેખાઈ આવ્યું ને તું કે મારા બાપુ પીને આવ્યો.
હાકો ને હું મારા બાપા કહું બોલવા નહીં મારા બાપા.
અરે તારા બાપા લીધા તો પેલા બે ભાઈબંધો છે, તારે બીજો મહેમાન પાછો વળી ગયો લે. તાર
બાપા ઉભા થજો, વેલા ઉભા થો.
બેટા પોણી તો પા.
ના પાડું તો પી પીને આવી ગયો આમ, નકર હું તો બે મિલે હમણાં.
લાવું.
હું તો કે મારા ભોનિયાના ભોનિયાના
આ તો જો આપણે જોયે છે જો
એ શિખર ચોક રમવા નાહી ગયો ખૂબ.
જેમ હ.
તાર
તે તમને ખબર નહીં પડતી કે મારા ભોનિયાનો જેમ હાથે હું પીન જઉં?
પેલા મહેમાને નાહી ગયા બોલો.
નાહી જ ગયા ને તમારે મારા હારું તો શું કહેવાનું?
બાપા સોરીનું તો હારું વિચારો તમે જરા.
તાર
ના ના બેટા સાચી વાત છે તારી, પણ હું હરકમાં હરકમાં પીધો.
આ દાદા માટે પોણી લોટો ભરી આય ને બેટા જા.
તાર આ તો આ હારો થઈને કેટલી લાફે દોત પાડી નાખો બીજો ચિયો ખોટતો.
એ તો અલે હારા લાખો ન મેલાય.
મારા બાપાને એવું નહીં કહેવાનું.
હું તાર બાપાની આરતી ઉતારી. આ જોજે પેલા ભાઈ બનો જો તારે પેલો મહેમાન નાહી ગયો, આ દારૂ દહી દહીને આવી જાય તો સારું લાગે કોઈ?
એ માર છોરીને કશું કહેવાનું નહીં.
તમારે છોડીને કોઈ નહીં કેવું, મારે તો તમને કેવું હોય. તમારે છોડી તો રાજી ખુશી જ રહ્યા. તમે આ દહી દહીને આવો હોય એટલે અવસરની પથારી ફરી જઈ હોય કણ.
કેમ ટુંકારા કરો? એટલે હું અવસરમાં તો મારા ભોનિયાના જેમ ગાવા આવ્યો હતું.
તાણ આવી રીતે ગાવા આવે આમ હારા થઈને આવીએ તો આપડે ગામમાં આમ એવું લાગે કે ના હું મારા ભણિયાની જેમમાં આવ્યો છું.
હારું પણ હવે ભાષણ આલ્યા વગર હવે કોક કરો અમનું, નકર
તાણ
હા,
બીજો મહેમાન આવે
કર તું તાર
આજથી આજથી બંધ,
એ જશે.
તાર
દારૂ પીવો નહીં. અને
પણ બાપા તમને ખબર નહીં પડતી ભોનિયાનો જેમ તમે પીને આવો હો.
પેલો તૈયાર કરાવું બીજો મહેમાન ને.
અવસર બગડા વાત સાચી બેટા તારી.
અલે બાપા પોણી એનું તો હારું વિચારવું તું.
ના ના મારો ભોનિયો ખાસો મોટો થઈ ગયો.
બાપા આપડે હોજે જમણવાર હો ને તે આપડે ખાઈ બેન શાંતિ જજો પછી.
હા હા.
આ કોઈ એવા લાગ્યું તને જોજે આ કેટલું પી જાય કોઈ ખાવા એવા લાગ્યું?
એ જમતું વધારે તમ બોલે ભાઈ,
અરે બોલશો ને એટલે કઈ લાફો દોત પડી જાય.
ઓય મારા બાપાને જમતમ નહીં બોલવાનું.
તાર બાપાને જમ તમ નહીં બોલો.
મને લાખો મેલી તું.
બાપા રવા દો રાધે, હું કહું મારા બાપાને જમતમ નહીં બોલવાનું.
પછી જતા રહેજો તાર કાઢી મેલે મને રીત ચડી
લે મારે નહીં રહેવું, હું તો આ હેડ્યો.
બાપા એવું નહીં, એવું ના કરે બાપા, એ તો હું કહું.
ના મારા જેમમાં આબુ જ
જાજે હો જતા અસરની પથારી ફેરવી
બાપા
નહીં તમારા.
નાખી.
એવું ના, તમને ખબર નહીં પડતી મારા બાપા જતા રહ્યા
તાર તને મારબૂત મેલે મારે કેવા કેવા માણસ આવ્યા હતા, કેવા કેવા મહેમાન આવ્યા હતા, બધો જતો રહ્યો.
તો મારો બાપો જો કોઈ નહીં, તમારે પેલા ભાઈબંધ જતા રહ્યા એમાં કેવા કે જતા રહ્યા.
એ તાર બાપા લક્ષણ એવો હતો. પેલા ભાઈબંધ ક્યાં તૈયાર થઈને આવ્યા હતા, લાગતા વ્યવસ્થિત આમ જાણે સરકાર લોકો હોય ને એવી રીતે લાગતા હતા. અને તાર બાપો તો.
એ દારૂ ના પીવાય હો. આ મારા છોરી અવસરમાં આવ્યો તો તે મને મારો જમાઈ જોતો બોલ્યો અને આવા અવસર બગડ્યો એટલે તમે ના પીતા. અમે તો ભલે પી ગયા પણ અમે ફરી વારની ભૂલ નહીં કરીએ. તમે ના કરતા હો, નકર કોઈ ભાઈ બોલાવશે નહીં. આ જયરામ ભૈડો તો વચ્ચે આવી.
જબરો સમય આજ સધી લાહી, જબરી વેળા આજ મારી લાહી.